GUJARAT ના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચનની ખુશ્બુ GUJARAT કી જાહેર ખબર બાદ પર્યટકોનો ધસારો GUJARATમાં વધારે જોવા મળ્યો, પરંતુ GUJARAT સરકાર પર્યટકોને સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ સાબિત થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. JUNAGADH, સોમનાથ અને ઉના સોમનાથ હાઈવે પર આવનારા પર્યટકો અહીંના ઉબડખાબડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભારે વરસાદ બાદ અહીંના રસ્તા બદતર બન્યા છે. તંત્ર દ્વારા રસ્તાની મરામત કરાઈ ન હોવાથી તેમાં મસમોટા ભૂવા પડી ગયા છે.
सोमनाथ का रास्ता वेरावल चोरवाड़ से ये यहाँ तक आने में बहुत दिक्कत हुई, 1.5 घंटा निकल गया मुझे। वो रास्ता बहुत ख़राब है।
कैसे कैसे गड्ढे हैं, क्या क्या मुश्किलियां पड़ रही है रास्ते में?
गाड़ी 20-25 किलोमीटर से ज़्यादा नहीं चला सकते। इसका गड्ढे गड्ढे तो नहीं है, मगर रोड इतना रफ हो गया है, सो उसकी मरम्मत ज़रूरी है।
JUNAGADH સાસણ તાલાલા રોડ ગીર પંથકમાં આવેલો છે, જેના પરથી ખૂબ ઓછા વજન ધરાવતા વાહનો પસાર થાય છે. છતાં પણ રોડની હાલત બિસ્માર બની છે, જેને કારણે પર્યટકોને મુશ્કેલી ભોગવવી પડે છે.
મહિનામાં એકાદ વાર સોમનાથ મારે આવવાનું હોય દર્શન કરવા મહાદેવજીના, અને મને ઘણી બધી તકલીફો પડે છે રસ્તાઓમાં. અમે ઘણી વખત JUNAGADH છે ત્યાં પણ અમે શું છે એ બાજુ સાસણગીર એ બધું ઘણી વખત અમે ચર્ચા કરી છે કે ભાઈ આ રસ્તાઓ આટલા બધા ખરાબ થઈ ગયા છે, બરોબર છે, પણ એની પાછળ કોઈ લોકો બસ ડાલાડુલી કરીને કામ ચલાવો રસ્તા ચલાવે છે.
તો સંઘ પ્રદેશ દીવમાં આવનારા પર્યટકોની સ્થિતિ પણ આવી છે, કારણ કે રાજુલા ઉના અને JUNAGADH ઉના રોડ પર પણ વિશાળ ભૂવા પડ્યા છે. વિદેશી પર્યટકો GUJARATના દરિયા કિનારા સહિતના પર્યટન સ્થળો તરફ આકર્ષાઈ તો રહ્યા છે, પરંતુ આ બિસ્માર રસ્તાથી પરેશાન થઈ GUJARAT સરકારની ટીકા પણ કરી રહ્યા છે. તો JUNAGADH ઉનાનો આ બિસ્માર રોડ એસટીના પૈડાની ગતિને પણ થંભાવી રહ્યો છે.
ને રસ્તો બહુ ખરાબ છે, કલાક કલાક દોઢ દોઢ કલાક મોડા પૂગીએ.
આજથી વરસ દિવસ પહેલા રસ્તો સારો હતો ત્યારે શું સ્થિતિ હતી?
તે રસ્તો તે ટાઈમે પૂગી જતા,
કેટલી કલાકે પહોંચતા?
તો એમ 4.5 5 કલાક પૂગી જતા, અત્યારે 7-7 કલાક થઈ જાય.
સ્થાનિકો સહિત પર્યટકોનું કહેવું છે કે પર્યટન સ્થળને વિકસાવવામાં કરોડોનો ખર્ચ કરતી GUJARAT સરકાર તેના સુધી પહોંચવાના રસ્તા તરફ પણ નજર કરે તે અનિવાર્ય છે. દિલીપ મોરે, VTV, Junagadh.